નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ એમ વોરાની પરબડા ગ્રામ પંચાયતની મુલાકાત. સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ એમ વોરાએ HIMMATNAGAR તાલુકાના પરબડા ગ્રામ પંચાયતની રૂબરૂ મુલાકાત લીધી હતી. સરકારશ્રીના માર્ગદર્શન મુજબ દર અઠવાડિયે બે ગામોની મુલાકાત લેવાના આદેશના અનુસંધાને આ મુલાકાત યોજાઈ હતી. મુલાકાત દરમિયાન ગ્રામ પંચાયત કચેરી, પ્રાથમિક શાળા, આંગણવાડી કેન્દ્ર, સરકારી દવાખાના સહિત ગામ સ્તરે આવેલી વિવિધ સરકારી કચેરીઓ અને સંસ્થાઓની કામગીરીની ચકાસણી કરવામાં આવી. સરકારશ્રીની વિવિધ પાયાની યોજનાઓનું નિયમોનુસાર અને અસરકારક અમલીકરણ થાય છે કે નહીં તેની ખાસ તપાસ, જરૂરી સૂચનો આપવામાં આવ્યા. ગામની અંદરના રસ્તાઓ, પીવાના પાણીની વ્યવસ્થા, ઘનકચરાનો નિકાલ, ગટરના પાણીની નિકાલ વ્યવસ્થા તેમજ સ્વચ્છતા અંતર્ગત હાથ ધરવામાં આવતી પ્રવૃત્તિઓની પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવી. આ ઉપરાંત નરેગા યોજના હેઠળ બનેલા રોડ તથા નાણાં પંચ યોજના અંતર્ગત બનેલા સિમેન્ટ કોન્ક્રીટ રોડની સ્થળ પર જઈ ચકાસણી કરવામાં આવી. તદુપરાંત ગોચર જમીનમાં ફોરેસ્ટ વિભાગ સાથે સંકલન કરીને કરવામાં આવેલ વૃક્ષારોપણ વિસ્તારની પણ મુલાકાત લઈ પર્યાવરણ સંરક્ષણ અંગેની કામગીરીની પ્રશંસા કરવામાં આવી. ગામના સ્થાનિક નાગરિકો તરફથી મળેલી રજૂઆતો અને ફરિયાદોને ધ્યાને લઈ સકારાત્મક અભિગમ સાથે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.